જે પ્રકારે આપણે સૌ જાણીએ છીએ એમ કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરમાં વર્ષોથી મોટા પાયે દબાણો હતા. પાદરા તાલુકાના પાદરા શહેરના ખત્રી મહારાજ મંદિરથી લઈ ફૂલબાગ સુધી અનેક પ્રકારના દબાણો વર્ષોથી હતા. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે વર્ષો પહેલા આ દબાણો દૂર પણ કરવામાં આવ્યા હતા, પરંતુ આપણે સૌ જાણીએ છીએ એમ કે પાલિકા માત્ર એક વખતની કામગીરી કરતી હોય છે અને ત્યારબાદ ખુલ્લા ખેતરમાં કોઈ પણ વ્યક્તિ ફરી બાંધકામ કરી દે એ જ પ્રકારની પરિસ્થિતિઓ થાય છે. ત્યારે હાલ પણ વર્ષો પહેલા કરી હતી એ જ પ્રકારની કામગીરી જોવા મળી રહી છે. અનેક પ્રકારના દબાણો જે છે દૂર કરવામાં આવી રહ્યા છે. પાદરા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક ફરી વખત દુકાન, લારી, ગલ્લા તમામે તમામ દબાણો જે છે દૂર કરવામાં આવી રહ્યા છે. પરંતુ મહા મોટો પ્રશ્ન એ પણ છે કે આ કામગીરી શું એક સમય પૂરતી છે કે પછી આ કામગીરી કર્યા બાદ અહીંયા આગળ કોઈ પ્રકારની સરકારી કામગીરી કરવામાં આવશે? કારણ કે દબાણ હટાવ્યા બાદ, ખુલ્લી જમીન કર્યા બાદ દર્શક મિત્રો ફરી વખત અહીંયા આગળ દબાણો થઈ જ જતા હોય છે. ત્યારે જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરા તાલુકાના મસ્તાનપુરા વિસ્તારમાં ફુલબાગ ગોવિંદપુરા વિસ્તારની અંદર બાજુમાં આવેલો આ વિસ્તાર છે, મસ્તાનપુરા વિસ્તાર જેનું નામ છે, તે હાલ સંપૂર્ણ રીતે ધ્વસ્ત કરવામાં આવી રહ્યો છે. તમામ દબાણો જે છે હટાવવામાં આવી રહ્યા છે. તમામ પ્રકારના નાના મોટા લારી ગલ્લાઓ અહીંયા આગળ વર્ષોથી દબાણના સ્વરૂપમાં હતા અને ક્યાંક ને ક્યાંક તમામ દબાણો જે છે હટાવવામાં આવી રહ્યા છે. પાદરા પોલીસનો મોટો એક ચુસ્ત બંદોબસ્ત પણ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં બંદોબસ્ત પોલીસે આપ્યો છે અને કેટલાક લોકોને ડિટેન પણ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે ભીમ આર્મીના કેટલાક કાર્યકર્તાઓ હતા સહિત લારી ગલ્લા એસોસિએશનના કેટલાક આગેવાનો હતા, તેઓ તમામ આગેવાનોને હાલ પાદરા પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા હોય તે પ્રકારની સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. અગાઉ પણ પાદરા નગરપાલિકા દ્વારા આ પ્રકારના દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ પાદરા નગરપાલિકાની કામગીરી એટલે કે પાણી નામ ભૂ એકવાર કામગીરી કરવાની ત્યારબાદ તેના પર ધ્યાન ન આપવું, તેના કારણે વારંવાર આ જગ્યા ઉપર દબાણો થઈ જતા હોય છે. ત્યારે આજે દબાણો દૂર કર્યા બાદ કેટલા સમય પૂરતી આ જગ્યા સરકારી ખુલ્લી રહે છે તે પણ એક મોટો સવાલ છે, કારણ કે દબાણ હટાવવું એ કામગીરી પાલિકા માટે બહુ સામાન્ય છે. વારંવાર દબાણો હટાવવામાં આવે છે. આપણી સાથે ધર્મેશભાઈ ભટ્ટ છે. ધર્મેશભાઈ, કેવા પ્રકારની કામગીરી હાલ કરવામાં આવી રહી છે પાદરા નગરપાલિકા દ્વારા કે કોઈ અન્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે?
વહીવટી તંત્રના આદેશ અનુસાર મામલતદાર કક્ષાએથી જે લોકોને હુકમો, નોટિસ દબાણો દૂર કરવા બાબતે જારી કરવામાં આવેલ હતી, જેના અનુસંધાને તેઓને એનાઉન્સ દ્વારા પણ દબાણો સ્વૈચ્છિક દૂર કરવા માટે પણ જાણ કરવામાં આવેલી હતી. એ બાબતની જાણ પણ વખતો વખત એ લોકોને કરેલી હતી. અને હાલ આપ નિહાળી રહ્યા છો તે પ્રમાણે વહીવટી તંત્રના આદેશ અનુસાર જેસીબી મશીન, ટ્રેક્ટર ટ્રોલી, મજદૂરો વગેરે તેમજ ડમ્પરો પણ સાથે આપ જોઈ રહ્યા છો. આ રીતે દબાણો દૂર કરવાની કાર્યવાહી અંદાજિત ત્રણસો પચીસ જેટલા દબાણો છે.
કેટલા દબાણો છે ધર્મેશભાઈ? આ દબાણો હાલ આજના દિવસમાં દૂર કરી દેવામાં આવશે?
જેવી સમયની ઉપલબ્ધતા અને જે પ્રકારે દબાણોની સિચ્યુએશન તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જે સમય લાગશે પણ દબાણો દૂર કરવામાં આવશે એવું વહીવટીતંત્રનું ચોક્કસ.
ધર્મેશભાઈ, દબાણો દૂર કર્યા બાદ આ જગ્યા પર કોઈ ડેવલપિંગ કામ કરવામાં આવશે કે કેમ?
હા, તમે આપ જાણી રહ્યા છો કે
કારણ કે દબાણ દબાણ હટાવ્યા પછી ફરી દબાણ થઈ જાય છે,
આપ જાણી રહ્યા છો કે સરકારશ્રી દ્વારા તળાવના ગોવિંદપુરા તળાવના બ્યુટિફિકેશન માટે છેલ્લા લગભગ દોઢેક વર્ષ ઉપરાંતના સમયથી ચારેક કરોડ જેટલું અનુદાન અમને ફાળવી આપેલ છે, જે તળાવનું બ્યુટિફિકેશનની કામગીરી પણ આપ ટૂંક સમયની અંદર શરૂ થશે તે આપ નિહાળી શકશો. અને અને હાઈવે રોડને અડીને જે જમીન છે એના માટે પણ નગરપાલિકાએ પોતાનું નવીન ઓફિસ બિલ્ડિંગ તેમજ અન્ય બીજી સરકારી કચેરી પણ આ જમીનની માગણી કરેલ છે, જેના તરફથી જિલ્લા વહીવટી મૂલ્યાંકન પણ થઈ આવેલ છે.
એટલે ચોક્કસ અહીંયા ફરી દબાણ નહીં થાય. ચોક્કસથી આ હતા પાદરા નગરપાલિકાના અધિકારી કે જેઓએ જણાવ્યું છે કે અહીંયા આગળ પાદરા નગરપાલિકા દ્વારા પાદરા નગરપાલિકાની નવીન ઓફિસ તેમજ અન્ય સરકારી કચેરીઓ બનવાની છે, માટે ફરી વખત દબાણ નહીં થાય તેવી બાહેધરી પણ આપી રહ્યા છે. અને જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છીએ, અહીંયા આગળ ખૂબ મોટો પોલીસ બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. પોલીસનો મોટો સ્ટાફ અહીંયા આગળ આ ઘટના પર જોવા મળી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક તમામ દબાણો જે છે તમામ દબાણો હાલ પોલીસને સાથે રાખી નગરપાલિકા, મામલતદાર કક્ષાના અધિકારીઓ આ ઘટના સ્થળે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે અને ચોક્કસથી તમામ દબાણો જે છે એ હટાવવામાં આવી રહ્યા છે. દબાણો હટાવ્યા બાદ અહીંયા આગળ બ્યુટિફિકેશનની કામગીરી પણ કરવામાં આવશે. તળાવ બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવશે, જેના લીધે ફરી વખત અહીંયા આગળ દબાણ નહીં સર્જાય તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. જે પ્રકારે આપણે સૌ અહીંયા આગળ જોઈ રહ્યા છીએ, પાદરા શહેરનું મોટું દબાણ, મસ્તાનપુરા દબાણ હાલ પોલીસ સાથે રાખી પાદરા નગરપાલિકા દ્વારા તોડવામાં આવી રહ્યું છે ને જેમાં પાદરાના વહીવટી તંત્ર એટલે કે મામલતદાર કક્ષાના અધિકારીઓ પણ આ જગ્યાએ હાજર છે. ત્યારે દબાણ વારંવાર પાલિકા દ્વારા હટાવવામાં આવે છે, પરંતુ દબાણ હટાવવા બાદ ત્યાં કોઈ પણ પ્રકારનું ડેવલપમેન્ટ ન કરવાના કારણે દબાણ ફરી વધી જતું હોય છે, જેને લઈને કામગીરી ન કરવી બરાબર રહી જાય છે. ત્યારે હાલ જે પ્રકારે અહીંયા આગળ દ્રશ્યો જોઈ રહ્યા છીએ.